હાલો મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો લાઇક અથવા શેર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામ લોકોને સાચા ભાવની માહિતી મળે. અથવા તો આપ ચેનલ પર નવા નવા વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારો વીડિયો તમારા સુધી જલ્દી પહોંચી જાય. જો વાત એરંડાની કરવામાં આવે તો તેના નીચા ભાવ છે 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181 રૂપિયા આવે છે. પછી મગની વાત કરવામાં આવે તો મગના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1831 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે રાયડાની, તો રાયડાના નીચા ભાવ છે 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ ડુંગળીની, તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 247 રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે અડદની, તો અડદના નીચા ભાવ છે 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સોયાબીનની, તો સોયાબીનના નીચા ભાવ છે 841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 876 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે લસણની, તો લસણના નીચા ભાવ છે 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2561 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે તુવેરની, તો તુવેરના નીચા ભાવ છે 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2061 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે લાલ ડુંગળી, લાલ ડુંગળીના નીચા ભાવ છે 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છે 396 રૂપિયા. પછી આગળ વાત કરવામાં આવે સૂકા મરચાંની, તો સૂકા મરચાંના નીચા ભાવ છે 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આવે છે 6501 રૂપિયો. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડા, તો ઘઉં ટુકડાના નીચા ભાવ છે 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 747 રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે ઘઉં લોકવણની, તો ઘઉં લોકવણના નીચા ભાવ છે 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયા સુધી આવે છે. પછી આગળ વાત કરવામાં આવે મગફળી ઝીણી, તો મગફળી ઝીણાના ભાવ છે 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આવે છે 1271 રૂપિયા. પછી મગફળી મોટી, મગફળી મોટીના નીચા ભાવ છે 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આવે છે 1316 રૂપિયા. પછી આગળ વાત કરવામાં આવે કપાસની, તો કપાસના નીચા ભાવ છે 1101 રૂપિયાથી લઈને તે વધીને 1601 રૂપિયા સુધી જાય છે. પછી જીરાની વાત કરવામાં આવે તો જીરાના નીચા ભાવ છે 3800 રૂપિયાથી લઈને 5251 રૂપિયા સુધી જાય છે. જો આપ ગુજરાતના કોઈપણ તાલુકા અથવા તો જિલ્લાના માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં શહેર અથવા તાલુકાનું નામ લખો, જેથી અમને તેના પરથી વીડિયો બનાવવાની માહિતી મળતી રહે.